Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં રહીશો? તો આજ વળી પાસે આપણે સવારમાં વહેલા ઉઠીને થઈ ગયા છે તૈયાર. 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે જવાનું છે પ્રોજેક્ટનું સબમિટ કરાવવા. તો ચાલો ત્યારે આપણે જઈએ કોલેજે અને મળીએ બધાને ભાઈબંધોને અને પ્રોજેક્ટ સબમિટ કરાવીએ. ચાલો ત્યારે. ચલો, 10 દિવસથી લગભગ આપણે નથી ગયા. આપણે પ્રોજેક્ટ મતલબ થોડું થોડું કામ સબમિટ કરાવવાનું હતું પણ નથી થયું, તો આજ આપણે જઈએ છીએ. ચાલો, પેલા પેલા પેક કરી લીધો, ફોન બે થઈ ગયા ચાર્જિંગ ફૂલ અને મળીએ આગળ તમને. અત્યારે મિત્રો આપણે નીકળી ગયા હળવા હળવા આગળથી, પહોંચી જઈએ કોલેજે ફટાફટ અને પછી તમને મળીએ. બરોબર, જવાનું છે આજ બસમાં, કેમ કે આપણું ઠેકાણા વગરનું કામકાજ છે ને, એટલે ક્યારે આવી ક્યારે જ આવી કે નક્કી નથી, એટલે આપણે બસમાં જવાનું છે, નકર તો ગાડી લઈને હેલા જાત. સારું તારે ચાલો મળીએ. તો જો જેને જેને ખબર હોય ને પટ્ટો છે એનો છે જણાવજો જરાક. તો મિત્રો જરા આપણે પગી ગયા સીતાનગર, હજુ નથી પગ્યા કોલેજે, કેમ કે આપણે બસમાં જવાનું થાય ને એટલે આપણે ભાઈબંધના ઘર પાસે હાલવાનું થાય. તો એ કે તું કામ કર, ઉતરી જા, ગાડીમાં હેલા જવી. સારું, તો મને વાટે બેહેરો છે, જોઈ ક્યાં સુધી રાહ જોર આવે છે. આવે પછી મળીએ. ત્યાં સુધી આપણે થાકી રહ્યો હતો ને બેહવા વિવાયો કે ઘડી ઊભું રહેવું યાર, થકાઈ જવાય. પાછો થેલામાં વજન જાજો છે આજે. સારું હાલો, ઊભો ઊભો થાય. માવા બંધ કરો ને તમે, માવા પેલા.
તો દોસ્તો, લાંબા સમય પછી આપણે
કેટલો ટાઈમ પછી મળ્યા છીએ આપણે, કેટલો ટાઈમ પછી
આપણે ઓફિસે જ આવવું જોઈએ પહેલા.
કાંઈ વાંધો નહીં, જાતે
પેન ડ્રાઈવ લેવા, એટલે પેન ડ્રાઈવ ની જરૂર છે કે નથી જરૂર?
ન્યા પડી છે. એમ ના, હા ભાઈ જાવી ખાવા દો ને, લેતા એક જોવી કાંઈક તો કરશું ને.
નહીં ને ખોલતા ન આવડે.
તો મિત્રો અમે પહોંચી ગયા પ્રિન્સના ઘરે. પ્રિન્સ, તારા વાળ હરખા કરે કેવો લાગે આમ જો ભૂંગળો તારા બરોબર જ લાગે ભાઈ.
મારા વાળ કરતો આમ ફેરે બતાય.
એમ કેમ તને ખબર પડશે? હું કહી દઉં હરખા જ છે એટલે હરખા જ હોય. હરખા કહી દઉં એટલે હરખા જ હોય, એમાં કાંઈ ન હોય.
હાલો તો સ્ટાર્ટ કરે વ્લોગ.
હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા કોલેજ અને આજ પ્રોજેક્ટનું આપણે ટાઇટલ આપવાનું છે.
કોલેજ નો નજારો ઝાઝા ટાઈમ પછી જોયેલો છે.
ઝાઝા ટાઈમ પછી, ઝાઝા ટાઈમ પછી એટલે લગભગ અમે કાયમ આવી રીતે આવી 15 દિવસે એક વખત.
હાલ હવે આપણે જાહું પ્રોજેક્ટ ના ટોપિક દેવા.
કોમેન્ટમાં કરી દો પ્રોજેક્ટના સેમિનારના ટોપિક, તો અમારે થોડીક ઓછું પડે.
હા,
પર્ટિક્યુલર ટેકનોલોજી ઉપરના.
ઓછી મહેનત કરવી એમ.
ટેકનોલોજી ઉપર કરી દો તમે કોમેન્ટ.
ટોપિક આજ આપવાના છે અને પ્રોજેક્ટનું કામકાજ તો અમારું અધવચ્ચે પહોંચ્યું છે, તો ચાલુ રહેશે એમ નામ, એનો કોઈ પ્રોબ્લેમ નથી.
હાલ હવે આવી આપણે જઈએ ઘરે.
હાલો તારે મળવી આગળ. હાલો પેલા હજુ અટેન્ડન્સ ચડાવવાની છે આજની.
મેહુલ
હાલે આ તો મારે થોડું ઘણું સાંભળવું પડશે ને મેડમનું, સાંભળી લેવું, કાંઈ વાંધો નહીં.
હા, બેંકમાં સાઈન મારી દેજે, એકલામાં કઈ મારવાની.
મેડમ કેમ
હું કહેશું જો મિત્રો, આવી તો ગયા
થોડા
ઓલી બાજુ હે ને ગ્રાઉન્ડમાં આમ જો ફૂટબોલ રમે, બેડમિન્ટન રમે, વોલીબોલ રમે.
છીએ College, એમ નહીં આપણે જ કાંઈ ન રમતા, બાકી રમવા વાળા કાયમ રમે જ છે હજુ રોજ ને ડેલી.
અહીંયા નહીં એલા ભાઈ, બહાર તેથી તો આમ College જ લાગે.
ફૂલ રેકેટ લઈને આવ્યા ત્રણ જણા, ફૂલ રેકેટ રમતા.
હા જો અહીંયા જો આવું આપણે કોઈ દી કર્યું?
ઓલી બાજુ વોલીબોલ રમે, મારા મોગા ઉપર દોડો આવે મને.
આવું આપણે બેટ બોલ રમવાનું? હા, બેટ બોલ રમતા, લે બોલ થી રમતા ઈ તે ક્લાસમાં ધમાચકડી બોલાવી. મિત્રો અમે આવ્યા છીએ તો ખરા, અમે કોલેજમાં પહોંચી ગયા, બિલ્ડિંગ ઉપર આવી ગયા અને હવે બધાની ફાટે છે અંદર જવામાં, કારણ કે છેલ્લા લગભગ ઘણા ટાઈમથી નથી આવ્યા.
હાલો ત્યાં સ્ટાફ રૂમ આમાં તો ઊભા
એટલે સ્ટાફ રૂમ આમાં જઈને થોડીક હિંમત કરવી છે જવાની. અહીંયા એક બાજુ એક આ સ્ટાફ રૂમ છે અને અમારો બીસીએ નો અલગ છે ને આપણો.
અંદર
અંદર બ્લોક ચાલુ કરીને તો જો આ અમારા મેડમ શું કહેવાય,
આ મેડમ છે બધા અમારા. કાંઈ નહીં, જોઈએ આપણે, ચાલો શું હાલ થાય છે ને આપણે જોઈએ.
તમે હું અમે એટલા ટાઈમ પછી આવ્યા. નહીં મેડમ સાઈન ન કરવા દે ત્યાં સુધી બ્લોગ ચાલુ રખાય.
આપણે બહાર આવીને તમને કહું, કેમ કે અંદર તો વિડીયો નહીં ઉતારવું.
ચાલો હવે ગાઈઝ, હવે સાઈન
ઓહો ભૌતિક, તું અહીંયા શું કરે? હે અમારે તો ભાઈ ધંધો જ આ યાર, અમારે શું કરવાનું? તું અહીંયા શું કરે? ઓલો પક્ષી તો લઈ આવ્યો. રામદેવ આવો કચરો લા, બસ હવે કચરો લઈને ન આવતો આવો એમાં પછી કોઈ દી.
લે મારો આ લેખ, મારા ત્રીજામાં લખી નાખ્યા.
જો મિત્રો બધે ટોપિક ની રામાયણ હાલે. મળ્યો તને ટોપિક? લે હે હે એ કાળુ, કાળો ટોપિક મળ્યો? કાળો ટોપિક નહીં મળ્યો હજુ.
અમારે તો કોલેજ ફૂલ સપોર્ટ ભાઈ.
ટુઈ મૂકી ઓલું ટુઈ મૂકી દે, ટુઈ વાળું. કાંઈ નહીં, મમતા મેડમનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આપણને ઘણો સપોર્ટ કર્યો. અને બીજું તો શું કહીશ,
આપણે College આપણી ફૂલ સપોર્ટમાં છે, એટલે પ્રોજેક્ટમાં આપણે કોઈ ફેલ ન કરીએ.
હા કોઈ ફેલ કરી
એટલે ભાઈ હવે આ
સપોર્ટ છે એટલે ટૂંકમાં વાંધો નહીં આવે એમ. હાલો તારે કામ આજનું આપણું પતી ગયું. ટૂંકમાં અત્યારે દોસ્તો હું વિડીયો એડિટ નથી કરતો, ડાયરેક્ટ એમને ક્લિપ મૂકી દઉં બધી, બરોબર?
તાર બાપાને અનસબસ્ક્રાઇબ કરી દેજે તો એટલે
હા સારું, હાલો મિત્રો તારે મળવી. પ્રિન્સના અને અમારા ટોપિક થઈ ગયા ક્લિયર, બધાયના ટોપિક અપાઈ ગયા છે.
બધાયના.
આજની અટેન્ડન્સ આવી ગઈ, મેડમે કાંઈ કીધું નહીં.
મેહુલે તો બે અટેન્ડન્સ મારી દીધી.
<laughs> બે મારી દીધી હો મેં કરતી ઓલી નતો આવ્યો ની મેં લઈ મેં સાઈન કરી નાખી, એને કઈ કીધું નહીં. મેડમ જોતા જ હતા પણ કઈ કીધું નહીં એટલે હાલી ગયું એમને.
એને એમ કે હવે કે
ઓય ધુલા ઘરે જાસ તો એટલે એમ નહીં ઘરે જવાનો પછી એમ.
બધું કે બહારથી હાલે છે કે
ઈ નહીં જાતો, ઈ જાય ઓલા પણ ડુમસ. ક્યાં વાહે આપણે નીકળવી ઘર બાજુ, કેમ કે કાર્તિકને તો ભાઈ ટોપિક દેવાઈ ગયા છે, બરોબર ને કાર્તિક? મિત્રો, અમે હું ને પ્રિન્સ બે નીકળી ગયા ઘરે, એક ભાઈ એની ઓફિસે રહી ગયા. હવે તમને મળીએ ડાયરેક્ટ ઘરે જઈને, બરોબર? ચાલો તારે.
બ્લોગમાં ફિક્સ જ છે, ઘરેથી બહાર જાય, બહારથી ઘરે આવે.
હા, એ તો બધાનું ફિક્સ જ હોય ને, છેલ્લે તો ઘેરે જ જવાનું હોય બધાને, કઈ થોડા બહાર ને બહાર આગળ. લ્યો તારે મિત્રો, પહોંચી ગયા ઘરે ફાઇનલી. ત્યારે મિત્રો આપણે ઘરે તો પહોંચી ગયા અને 2:30 વાગ્યો તો ઘરે કોઈ જોવા મળતું નથી ગાઈસ. બહુ તડકો યાર, બહુ ગરમી પડે બહાર, લિમિટ બહારની ગરમી હોય ને એવું લાગે છે. કેટલું પણ પરસેવો, અહીંથી જરાક હાલ્યો છું શેરી બહારથી તો પરસેવો વળી ગયો. સારું હાલો તો જમી લેવી અને પછી કંઈક નવીન થાય તો મળવી તમને. લ્યો મિત્રો, ત્યારે આપણે બપોર પછી કંઈ બીજું કંઈ કામ હતું નહીં, એટલે આપણે ઘરે ને ઘરે રહ્યા. એટલે ઘરે ને ઘરે મતલબ પાછું આપણું કામ ચાલુ કરી દીધું. પ્રોજેક્ટનું ડોક્યુમેન્ટેશન બનાવવાનું છે, એ બનાવવાનું કર્યું છે ચાલુ. આપણે તમે જોવો ધીરે ધીરે, હવે હજુ તો બસ થોડુંક જ એડ કર્યું છે, ધીરે ધીરે એડ કરતા જવી અને એમ નામ આપણું ડોક્યુમેન્ટેશન આપણે કમ્પ્લીટ કરી નાખશું. આજે ટોપિક બધા સેમિનારના થઈ ગયા કમ્પ્લીટ, બાકી બધું ઓલરેડી થઈ ગયું ઓકે. સારું તારે તો ચાલો મળીએ આગળ. સારું હાલો મિત્રો, ત્યારે આપણે સાંજનું જમી લીધું અને થઈ ગયા પાછા નવરા, એટલે ઘડીક કામ કરશું અને થઈ ગયો સુવાનો ટાઈમ. તો આજના વ્લોગમાં એટલું જ. અને કાલે છે મહાશિવરાત્રિ, તો આપણે સવારમાં કાલે જઈશું ક્યાંક ભગવાનના દર્શન કરવા માટે. ચાલો તારે તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને હા, જરૂર શેર કરજો. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.